નમસ્કાર. તો મિત્રો, તારીખ ચૌદ આઠ બે હજાર પચીસના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબમાં અમારી માહિતી જોયા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં અમારી માહિતી જોયા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ સૌપ્રથમ ચાંદીની બજાર વિશે, તો એક ગ્રામ ચાંદીનો ભાવ આજે એકસો ને પંદર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ ચાંદીનો ભાવ આજે નવસો ને વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદી અગિયારસો પચાસ રૂપિયા અને સો ગ્રામ ચાંદીનો ભાવ આજે એક લાખ પંદર હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે ફરી એકવાર ચાંદીની બજારમાં કોઈ પણ પ્રકારની વધઘટ વચ્ચે માહોલ છે તે એકંદરે સ્થિરતાનો રહ્યો હતો અને કોઈ પણ પ્રકારની મુવમેન્ટ ચાંદીની બજારમાં જોવા નહોતી મળી. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ કેવા રહ્યા તે બાબતે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે જોવા જઈએ તો નવ હજાર બસો ને છન્નું રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે ચુમ્મોતેર હજાર ત્રણસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું બાણું હજાર નવસો સાઠ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ઓગણત્રીસ હજાર છસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આજે દસ હજાર એકસો ચાલીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે એક્યાસી હજાર એકસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ એક હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો અને સો ગ્રામ સોનું આજે દસ લાખ ચૌદ હજાર રૂપિયા સુધીની સપાટી પર બજાર જોવા મળી હતી. તો ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પાંચસો રૂપિયાનો ઘટાડો આજે બજારમાં જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે જોવા જઈએ તો સાત હજાર છસો ને ચાર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે સાઠ હજાર આઠસો બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું છોતેર હજાર ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સાઠ હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં ફરી એકવાર ઘટાડા તરફી માહોલ જોવા મળ્યો હતો અને પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો સત્યાસી રૂપિયા સુડતાલીસ પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. તો મિત્રો, અત્યારની સ્થિતિ જોવા જઈએ તો છેલ્લા ચાર દિવસથી બજારમાં એક ધારો ઘટાડો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને અમેરિકાની જે મિટિંગ છે રશિયા સાથે તેને ખાસ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. અલાસ્કામાં જે પંદર ઓગસ્ટના રોજ મળનારની મિટિંગમાં અનેક નિર્ણયો લેવાય તેવી સંભાવનાઓને પગલે અત્યારે રોકાણકારો છે તે પણ એક પ્રકારે આ મિટિંગના નિર્ણયોની વેટ એન્ડ વોચ કરી રહ્યા છે, જેને પરિણામે રોકાણકારોની ખરીદી છે તેમાં નોંધપાત્ર રીતે ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ ઘટાડાના કારણે બજારમાં એક પ્રકારે થોડી મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે છેલ્લા ત્રણ ચાર દિવસથી. તો આને લીધે બજારમાં એક પ્રકારે ઘટાડા તરફી માહોલ સતત જોવા મળી રહ્યો છે. તો પંદર ઓગસ્ટના જે મિટિંગ મળવાની છે તેમાં અનેક નિર્ણયો લેવાઈ શકે છે અને આ નિર્ણયોની સીધી અસર ચોક્કસપણે માર્કેટમાં જોવા મળશે. જોકે ભારતીય માર્કેટ પંદર ઓગસ્ટના રોજ બંધ હશે અને સોળ ઓગસ્ટના રોજ ભારતીય માર્કેટ ઉપર આની બજાર ઉપર જોવા અસર મળે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે આગામી દિવસોની સ્થિતિ શું થશે તે બાબતની પણ સતત અપડેટ અમારા સુધી આપવામાં આવશે. આભાર.